નમસ્કાર મિત્રો, આજના સમયમાં આપણે સૌ ધર્મ, ધ્યાન અને સારા કર્મોની વાત કરીએ છીએ, પણ શું તમને ખબર છે કે કર્મનો સિદ્ધાંત કેટલો કઠોર અને અટલ છે? આપણા શાસ્ત્રોમાં સદીઓથી કહેવાયું છે કે જો આ દુનિયામાં કોઈ વસ્તુ અડગ, સત્ય અને કડક હોય તો એ છે કર્મફળનો સિદ્ધાંત. તમે સારું કરો કે ખોટું, આજે કરો કે 50 વર્ષ પહેલાં, એનો હિસાબ તો આ કાળચક્રમાં ચૂકવવો જ પડે છે. કર્મનો ન્યાય એટલે એવો કાયદો જ્યાં ન તો કોઈની લાગવગ ચાલે, ન કોઈની ઓળખાણ. શ્રીમંત હોય કે સામાન્ય માણસ, રાજા હોય કે રંક, બધા એક જ ત્રાજવે તોળાય છે. આ અટલ નિયમની સત્યતા જાણવા માટે ચાલો આપણે એક એવી ઘટનાની વાત કરીએ જે એક કિશોરના મનમાં ઊંડી શ્રદ્ધાનો સંઘર્ષ પેદા કરે છે. આ વાર્તા છે રૂપનગર ગામની અને તેના એક સીધા સાદા કિશોર મનનની. રૂપનગર આમ તો એક નાનકડું ગામડું, પણ ત્યાંના લોકોના દિલ ઘણા મોટા અને વ્યવહાર ઘણા સીધા હતા. એ જ ગામમાં રહેતો હતો મનન. મનન હજી માંડ 14 વર્ષની કિશોર વયે પહોંચ્યો હતો. એની આંખોમાં અનેક સપના હતા: ભણવું, ભવિષ્ય ઉજ્જવળ બનાવવું અને મા બાપનું નામ રોશન કરવું. મનન સ્વભાવે ખૂબ જ મિલનસાર અને સંસ્કારી હતો, પણ મનનમાં એક ખાસિયત હતી જે તેને બીજા બધાથી અલગ પાડતી હતી. એ માત્ર સારા પુસ્તકો જ નહોતો વાંચતો, પણ તેની નજર જમીન ઉપરના બનાવો અને લોકોના સ્વભાવને પારખવામાં એટલી જ ચોક્કસ રહેતી. લોકો કેવું વર્તન કરે છે, કઈ ઘટના સારી છે ને કઈ ખરાબ, તે હંમેશા મગજને તેજ કરીને બુદ્ધિને કામે લગાડતો કે આવું કેમ થયું હશે, આ માણસ આવું કેમ બોલ્યો હશે. આવા જ અવલોકનો હેઠળ મનન જેને ખૂબ માન આપતો હતો એ હતા શામજી કાકા. શામજી કાકા રૂપનગરના મંદિરમાં ચાલતી પ્રભાત ફેરી હોય કે સાંજે થતા ભજન કીર્તનનો કાર્યક્રમ, ત્યાં હંમેશા હાજર રહેતા. તબલા અને હાર્મોનિયમ વગાડવામાં તેઓ એટલા માહિર હતા કે તેમની આંગળીઓ ચાલે તો ભલભલાનું મન ડોલી ઉઠે. સ્વભાવે પ્રેમાળ, હસમુખા અને ખૂબ જ વિવેકી. મનન તો વિચારતો કે આ ધરતી ઉપર જો કોઈ પુણ્યશાળી માણસ હોય તો એ છે શામજી કાકા. મનન આ કાકાને નાનપણથી જ ઓળખતો અને તેમના સારા કાર્યોની ખૂબ કદર કરતો.
સમય તેની ગતિએ આગળ વધતો રહ્યો. મનન તેની મહેનત અને અવલોકનની ટેવ સાથે મોટો થતો જતો હતો. પણ આ કાળચક્રમાં સુખ અને દુઃખનો ફેરો કોણ ટાળી શક્યું છે? મનનના મનમાં ક્યારેય એવો વિચાર નહોતો આવ્યો કે આટલા સારા વ્યક્તિના જીવનમાં દુઃખનો ડુંગર તૂટી શકે. પણ કુદરતને કંઈક જુદો જ ખેલ કરવો હતો અને કર્મનો પડઘો પડવાનો સમય હવે પાકી ગયો હતો. સમયની ગતિથી જીવન આગળ વધતું હતું. પણ એક દિવસ એવું બન્યું કે મનનના પગ નીચેથી જમીન ખસી ગઈ. મનન સ્કૂલેથી ઘેર આવ્યો. ઘરમાં પ્રવેશતા જ તેને કંઈક અલગ લાગ્યું. સામાન્ય રીતે હસમુખા રહેતા તેનામાં જાનકી આજે ઓસરીમાં બેઠા બેઠા રડી રહ્યા હતા. તેમના ખભાઓ ધ્રુજી રહ્યા હતા અને આંખોમાંથી દળદળ આંસુ વહી રહ્યા હતા. એટલે મનન ગભરાઈ ગયો. માં, શું થયું છે? તું કેમ રડે છે? મને કહેતો ખરી. મનન દોડતો દોડતો પાસે ગયો. ડુસકા ભરતા ભરતા જાનકીમાએ માન જવાબ આપ્યો કે બેટા, બેટા, આપણા સામજી કાકાનો એકનો એક દીકરો નીરવ ગઈકાલે અકસ્માતમાં દેવલોક પામ્યો. હે ભગવાન! આ શબ્દો સાંભળીને મનન પણ હચમચી ગયો. સામજી કાકાનો દીકરો નીરવ, જે સ્વભાવમાં એટલો જ પ્રેમાળ, એનું આ રીતે અચાનક મૃત્યુ. મનનની આંખો પણ ભીની થઈ ગઈ. જાનકીમાએ આગળ વાત કહેવાનું શરૂ કર્યું. લાભ પાંચમનો દિવસ વીતા પછી નીરવ તેના નાના દીકરા કિશનને લઈને તેના મામા મામીને મળવા માટે ભાવનગર નજીકના એક ગામડે ગયો હતો. ત્યાં 2-3 દિવસ રોકાયા પછી નીરવ પાછો વતન આવવા માટે એસટી બસ સ્ટેન્ડ ઉપર પહોંચ્યો. એને એક પ્રાઇવેટ જીપમાં જગ્યા મળી. જીપ ઉપડવાની તૈયારીમાં હતી ત્યાં જીપના ડ્રાઈવરના સગા સંબંધીઓ આવી પહોંચ્યા. ડ્રાઈવરે નીરવને વિનંતી કરી કે ભાઈ, તમે તમારા દીકરા કિશનને લઈને પાછળ આવતી બીજી જીપમાં આવો તો સારું. નીરવ ભલો માણસ હતો. તેણે ડ્રાઈવરની વાત માની લીધી. તે કિશનને ઊંચકીને પાછળ આવતી બીજી જીપમાં બેઠો. એ જીપ તો પરચુરણ પેસેન્જરોથી ભરેલી હતી અને નીરવ તેના દીકરાને લઈને પાછળના ભાગમાં બેઠો. જીપ સડસડાટ રસ્તાઓ પર દોડી રહી હતી ત્યાં અચાનક સામેથી પૂરપાટ ઝડપે આવતી એક ટ્રક સાથે જીપ જોરદાર અથડાઈ.
ધડાકાભેર ટક્કર લાગતા જ જીપ હવામાં ઉછળી અને રોડ ઉપર પટકાઈ. જીપમાં બેઠેલા બધા જ મુસાફરો બહાર ફંગોળાઈને રોડ ઉપર પછડાયા. જાનકીમાં રડતા રડતા આગળ બોલ્યા કે બેટા, કિશન સિવાય બધાને મોત ભરખી ગયું. મનન તો સાંભળીને થંભી ગયો. આ નાનો બાબો બચ્યો કેવી રીતે? એટલે માએ કહ્યું, કુદરતનો ચમત્કાર કહેવાય. એ જીપના કેરિયર ઉપર લાકડાના સમારકામ માટેની કેટલીક જૂની ગાદીઓ મૂકેલી હતી. જીપ ઉછળી ત્યારે સંજોગોવશાત નાનો કિશન એ જ ગાદીઓ ઉપર પડ્યો. રામ રાખે એણે કોણ ચાખે? કિશનને થોડો ઉજરડો આવ્યો, પણ એ બચી ગયો. મનન દુઃખી મનથી બેઠો રહ્યો અને વિચારવા લાગ્યો કે ભગવાને આવા સારા અને પુણ્યશાળી રામજી કાકાના પરિવાર ઉપર આવડો મોટો દુઃખનો પહાડ કેમ ઉતાર્યો હશે? આ તો માત્ર શરૂઆત હતી. કર્મફળનો અંતિમ ન્યાય હજી બાકી હતો. નીરવના આકસ્મિક મૃત્યુએ આખા રૂપનગરમાં શોકનું મોજું ફેરવી દીધું હતું. પણ સૌથી મોટો આઘાત તો શામજી કાકાને લાગ્યો હતો. લગભગ 60 વર્ષની ઉંમરે પહોંચેલા આ પ્રેમાળ માણસ માટે જુવાન જો દીકરાનું મૃત્યુ જોવું એ પહાડ જેવું દુઃખ હતું. કહેવાય છે ને કે જ્યારે કુદરત ન્યાયના પાસા ફેંકે છે ત્યારે એ કોઈની દયા ખાતી નથી. નીરવના અવસાનના આઘાતથી શામજી કાકાની હાલત બેભાન જેવી થઈ ગઈ હતી. જે મોઢેથી હંમેશા હરિના ભજન ગવાતા ત્યાં હવે માત્ર ડુસકા હતા. આ ઘેરો શોક તેઓ જીરવી ન શક્યા અને માત્ર 15 દિવસની અંદર જ શામજી કાકાને હૃદયરોગનો હુમલો આવ્યો અને તેમનું પણ અવસાન થઈ ગયું. આ જોડિયા મોતથી ગામના લોકોએ ખૂબ જ દુઃખ અનુભવ્યું, પણ મનનના મગજમાં તો કંઈક બીજું જ ઘમસાણ ચાલી રહ્યું હતું. મનન એવું વિચારી રહ્યો હતો કે ભગવાન, આ કેવો ન્યાય? જો શામજી કાકાને આટલું બધું દુઃખ આપવું જ હતું તો તેમનો જીવ પહેલા કેમ ન લીધો? જો તેમને પહેલા મૃત્યુ આવ્યું હોત તો તેમને પોતાના વાલા દીકરાનું મોત જોવાનો આઘાત ન સહન કરવો પડ્યો હોત. આ વિચાર મનનના મગજમાં કાયમ માટે ઘર કરી ગયો. તેને સતત એમ થતું કે ભગવાને આટલા સીધા અને પુણ્યશાળી માણસ સાથે આવું અંધેર કેમ કર્યું? મહિનાઓ વીતી ગયા, પણ મનન હજી બેચેન હતો. આ બે મોતની અસર તેના બાળમન ઉપર એટલી ઊંડી થઈ ગઈ હતી કે તે શાંતિથી ભણી પણ નહોતો શકતો. તેને અનેક પ્રશ્નો આવી રહ્યા હતા, જેના ઉત્તર મેળવવા માટે તેનું કિશોર મગજ ઉછાળા મારતું હતું.
એક દિવસ ઘરમાં જાનકીમાં પૂજા કરી રહ્યા હતા અને મનન તેની પાસે બેઠો હતો. અચાનક તે ઊભો થયો અને મા પાસે જઈને એક સાથે અનેક પ્રશ્નોનો મારો ચલાવ્યો કે માં, તું મને મારા પ્રશ્નોના ઉત્તર આપ. શામજી કાકા જેવા સીધા માણસને ભગવાન દુઃખ કેમ આપે છે? નીરવે એવા તે શું પાપ કર્યા હશે કે તેને આટલી નાની ઉંમરમાં આવી ભયંકર સજા મળી? જો ભગવાન હોય તો આવું અંધેર કેમ? અને જો ભગવાન નથી તો પછી આપણે આ પૂજાપાઠ, માળા, આરતી આ બધું શા માટે કરીએ છીએ? મનનના આ પ્રશ્નો સાંભળીને જાનકીમાં અવાક રહી ગયા. મનન જીદ ઉપર ઉતરી આવ્યો, જો તું જવાબ નહીં આપે તો હું માની લઈશ કે આ દુનિયામાં ખરેખર ભગવાન નથી. જાનકીમાની આંખોમાંથી પણ આંસુ વહેવા માંડ્યા. તેમણે વિચાર્યું કે મારા દીકરાના મન ઉપર આ બે મોતે કેટલી ઊંડી અસર કરી છે. જાનકીમાએ મનથી નિર્ણય લીધો. તેઓ મજબૂત બન્યા અને કહ્યું કે બેટા સાંભળ, હું તારા પ્રશ્નોના જવાબ આપીશ, પણ એના માટે તારે મારી સાથે એક બહુ જૂની વાત જાણવી પડશે. એક એવી વાત જે આજથી 40 વર્ષ પહેલાં બનેલી, પણ મારી એક શરત છે. મનન ઉત્સુકતાથી સાંભળી રહ્યો હતો. મારી શરત માત્ર એટલી જ છે કે તારે જીવનભર આ વાતનું રહસ્ય કોઈને કહેવાનું નથી. જો તું વચન આપે તો જ હું તને આ વાત કહીશ. મનને તરત જ કહ્યું કે સારું માં, હું તને વચન આપું છું, હું કોઈને પણ નહીં કહું, તું બસ મને એ વાત કે. મનનનું જિજ્ઞાસુ મન ઉત્સુકતાથી ઉછાળા મારી રહ્યું હતું. જાનકીમાએ ઊંડો શ્વાસ લીધો અને ધીમેથી વાત શરૂ કરી કે બેટા, તું જે સમયની વાત કરે છે એનાથી 40 વર્ષ પહેલાંનો સમાજ આજ કરતાં ખૂબ જ અલગ હતો. ખાસ કરીને કન્યા પક્ષ સાથે છેતરપિંડી થવાના બનાવો બનતા હતા. જો દીકરો દેખાવે સુંદર ન હોય તો તેના બદલે કોઈ સારો અને દેખાવડો છોકરો બતાવવામાં આવતો અને પછી છેતરપિંડીથી લગ્ન કરાવી દેવાતા. અને આ વાતનો સંબંધ આપણા શામજી કાકા સાથે છે, તેમણે ગંભીરતાથી કહ્યું. મનના સાંભળીને ચોંકી ઉઠ્યો કે શામજી કાકા, ભજન ગાનારા, સીધા અને પુણ્યશાળી કાકા? માએ રહસ્ય ખોલ્યું. એ સમયે શામજી કાકાની ઉંમરમાં 18થી 20 વર્ષની હતી.
તેઓ દેખાવડા પણ હતા. એ જ વખતે તેમના પિતાશ્રીને પૈસાની લાલચ આપવામાં આવી. એક બ્રાહ્મણની દીકરી સાથે તેમના લગ્ન નક્કી કરવામાં આવ્યા. દીકરીના પિતા ખૂબ ધનવાન હતા, પણ દીકરીના લગ્નમાં કંઈક મુશ્કેલી હતી. બેટા, લગ્ન પહેલા જે છોકરો બતાવવામાં આવ્યો હતો એ શામજી કાકા નહોતા. શામજી કાકાના પિતાએ પૈસાની લાલચમાં આવીને બ્રાહ્મણની દીકરીના પરિવારને છેતરાતા. લગ્ન સમયે તો શામજી કાકા જ બેઠા હતા, પણ તેમણે અને તેમના પિતાએ આ વાતની જાણ બ્રાહ્મણની દીકરીને થવા દીધી નહોતી. અને પછી શું થયું માં? લગ્ન તો થઈ ગયા, પણ થોડા જ સમયમાં એ બ્રાહ્મણની દીકરીને ખબર પડી ગઈ કે તેની સાથે મોટી છેતરપિંડી થઈ છે. જે સપનાઓ સાથે તે સાસરે આવી હતી એ બધા તૂટી ગયા. તેને જાણ થઈ કે જે સુંદર છોકરાને તેણે જોઈને લગ્ન માટે આ પાડી હતી તે આ માણસ નથી. જાનકી માના ચહેરા ઉપર એ જૂની પીડા વર્તાતી હતી. એ બેટા, એ દીકરીને એ સમયે જે આઘાત લાગ્યો એની આપણે કલ્પના પણ ન કરી શકીએ. એનું આખું જીવન બરબાદ થઈ ગયું હતું. તે ખૂબ દુઃખી થઈ, રડી, પણ પછી તેણે આંખોમાં આંસુની હેલી સાથે પોતાના અંતરની બધી વેદના એકઠી કરી અને શ્રાપરૂપી શબ્દો કહ્યા. જાનકીમાનો અવાજ કડક હતો. હું તો જાણું છું કે મારું જીવન તે બગાડ્યું છે, પણ ભગવાન મને આપેલા દગાના બદલે ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે તારી પાસેથી બદલો લેશે અને ત્યારે ધોળે દિવસે તને તારા દેખાઈ જશે. ભગવાન તને ક્યારેય માફ નહીં કરે. મનન ચૂપચાપ આ બધું સાંભળી રહ્યો. જે માણસને તે ગુણવાન માનતો હતો એના જીવનમાં આટલું બધું મોટું કુકર્મ. આ રહસ્ય સાંભળીને તેને આઘાત લાગ્યો. મનનનું મગજ થંભી ગયું. તેના મનમાં શામજી કાકાના બે સ્વરૂપ ઊભા થયા હતા. જાનકીમાએ મનનની આંખોમાં જોયું કે બેટા, તે મને બે સવાલ પૂછ્યા હતા, જેના ઉત્તર હું હવે આ રહસ્ય દ્વારા તને સમજાવું છું. પેલો પ્રશ્ન, શામજી કાકા દીકરાના મૃત્યુ પછી જ કેમ મૃત્યુ પામ્યા? માએ સમજાયું કે તને પ્રશ્ન થયો તો કે શામજી કાકા જો નીરવ પહેલા મરી ગયા હોત તો દીકરો ગુમાવવાનું દુઃખ ન ભોગવવું પડ્યું હોત. પણ બેટા, કુદરતના ઘરે દેર છે પણ અંધેર નથી.
શામજી કાકાએ 20 વર્ષની ઉંમરે જે કુકર્મ કર્યું, જે બ્રાહ્મણની દીકરીનું જીવન બગાડ્યું, તેના પરિણામ રૂપે તેને શ્રાપ મળ્યો હતો. શ્રાપના શબ્દો યાદ કર, ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે ભગવાન બદલો લેશે અને ત્યારે ધોળે દિવસે તને તારા દેખાઈ જશે. બેટા, જો શામજી કાકા પહેલા મૃત્યુ પામ્યા હોત તો તેમને તારા ન દેખાયા હોત. કુદરતે પહેલા દીકરાનું મોત બતાવ્યું. આટલા સારા ભજનીક માણસને એના જીવનના અંતિમ સમયમાં પહાડ જેવું દુઃખ આપ્યું. શા માટે? કારણ કે તેમણે કરેલા કુકર્મનું ફળ ભોગવવું પડે. આ નીરવનું મૃત્યુ એ જ શ્રાપનું ચક્રવૃદ્ધિ વ્યાજ હતું, જેના આઘાતથી તેમનો પણ દેહ છૂટી ગયો. બીજો પ્રશ્ન, નીરવનો શું વાંક હતો? એટલે માએ કહ્યું કે બેટા, કર્મનો બીજો પણ એક નિયમ છે. મા બાપના કર્મોના છાંટા સંતાનો સુધી ઉડ્યા વિના નથી રહેતા. માએ ભારે હૈયે સમજાવ્યું, શામજી કાકાએ જે છેતરપિંડીનું બીજ વાવ્યું હતું એનું ફળ માત્ર તેમને જ નહીં પણ તેમના સંતાનોને પણ ભોગવવું પડ્યું. એ બ્રાહ્મણની દીકરીએ જે દુઃખ અનુભવ્યું એનો ભોગ નીરવ બન્યો. કર્મ કોઈને છોડતા નથી, એટલે શામજી કાકાના કુકર્મોએ નીરવનો પણ ભોગ લીધો. કર્મનો કાયદો એટલો અટલ છે કે કોઈ તેનાથી છટકી શકતું નથી. જાનકી માએ વાતનો દોર સંકેલો, બેટા, આમ શામજી કાકાએ 20 વર્ષની ઉંમરે જે કર્મો કરેલા હતા એના ફળ તેમને 60મા વર્ષે પોતાના દીકરાના મૃત્યુના સ્વરૂપમાં મળ્યું અને પછી આઘાતના સ્વરૂપમાં પોતાનું પણ મૃત્યુ થયું. ભગવાન સત્કર્મોના પરિણામ રૂપે જે સુખ આપે છે તેમ કુકર્મોનું ફળ દુઃખ રૂપે યોગ્ય સમયે આપે જ છે. મનન આ બધું સાંભળીને ગંભીર થઈ ગયો. હવે તેના મસ્તિષ્કમાં શામજી કાકાના બે સ્વરૂપો સાચી રીતે અસ્તિત્વમાં આવ્યા. તે સમજી ગયો કે કોઈ વ્યક્તિ ગમે એટલા ભજન કે સેવા કરે પણ ભૂતકાળમાં કરેલું કુકર્મ એનો પીછો છોડતું નથી. જાનકીમાએ પોતાની વાત પૂરી કરી, પણ મનન સામે ગંભીર થઈને બેઠો હતો. તેના ચહેરા ઉપર હવે દુઃખ કે આઘાત નહીં, પણ ઊંડો વિચાર હતો. માએ હવે મનનને આખી વાતનો સાર સમજાવવાનું શરૂ કર્યું. જો બેટા, આખી વાતનો બોધ એક જ છે. આપણે વર્તમાનમાં ગમે એટલા સત્કર્મો કરીએ પણ ભૂતકાળમાં કરેલું કુકર્મ એનો પીછો છોડતું નથી. શામજી કાકા વર્તમાનમાં ભજન, સેવા અને હસમુખા સ્વભાવથી પુણ્ય કમાઈ રહ્યા હતા, પણ એ પુણ્ય પણ એ કુકર્મના બદલાને રોકી ન શક્યું. કુદરતી ન્યાયનું ત્રાજવું ક્યારેય ચૂકતું નથી. માએ ઊંડો શ્વાસ લીધો અને જીવનનો સૌથી મોટો પાઠ મનનને આપ્યો. જીવનમાં એક વાત ગાંઠ વાળીને યાદ રાખજે, સુખના દિવસો હોય કે દુઃખના, નીતિમત્તાનું ધોરણ ક્યારેય નીચું ન જવું જોઈએ. જે દિવસે માણસ પૈસાની લાલચમાં કે સ્વાર્થમાં આવીને બીજા સાથે છેતરપિંડી કરે છે, એ દિવસે એ માત્ર પાપ નથી કરતો, પણ એ ભવિષ્યમાં ભોગવવાનો પોતાનો વ્યાજ સહિતનો હિસાબ લખી નાખે છે. એટલે જ સંતો કહે છે કે સારા કર્મો કરો, જેથી તમારા સંતાનો પણ એના સાટાથી સુખી થાય, અને ખોટું કરવાનો વિચાર પણ ન કરતો, જેથી તારા સંતાનોને ક્યારેય એ ભોગવવું ન પડે. આગળ માએ કહ્યું, કુદરતનો નિયમ અટલ છે. જ્યાં આઘાત સર્જાય છે ત્યાં પ્રત્યાઘાત પણ સર્જાય જ છે. શામજી કાકાએ એક દીકરીને આઘાત આપ્યો તો કુદરતે તેમનો દીકરો છીનવીને તેમને પ્રત્યાઘાત આપ્યો. કર્મનું આ કાળચક્ર કોઈને પણ બક્ષતું નથી. વેલા કે મોડા ન્યાય થઈને જ રહે છે. મનનના મનમાંથી હવે બધા પ્રશ્નોના વાદળો વિખેરાઈ ગયા હતા. તેને શામજી કાકાની વાતનું રહસ્ય સમજાઈ ગયું હતું. એની શ્રદ્ધા ફરી પાછી મજબૂત થઈ હતી. એ સમજી ગયો કે ભગવાને અંધેર નથી કર્યું, પણ નિયતિના ચોપડે લખાયેલો કડક ન્યાય કર્યો છે. તો મિત્રો, મનનને જેમ જીવનનો સાચો બોધ મળ્યો, એમ તમને પણ કર્મફળના સિદ્ધાંતની અટલતા સમજાઈ હશે. કર્મનો આ કાળચક્રનો ન્યાય દરેક મનુષ્યએ ભોગવવો પડે છે. તમે પોતે કરેલા અથવા સાંભળેલા કોઈ કર્મફળના સિદ્ધાંતની આવી જ કોઈ ઘટના હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો.